નમસ્કાર, Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે. વેપારીને ગોંધીને છાતી પર પિસ્તોલ તાકી ખંડણી માંગનાર આરોપી ઝડપાયો.
વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગિરીશભાઈ નાનજીભાઈ સોલંકી નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ ભવાની એનર્જી સોલ્યુશન લિમિટેડના માલિક તરીકે ફરિયાદી પાસેથી રૂપિયા 9 લાખના કેબલ ખેંચવાના મશીન, જેક, ગરડી, રસ્સા જેવા સાધનો ધંધાર્થે મેળવી તેમની જાણ બહાર અન્યને ભાડે આપીને વિશ્વાસઘાત અને ઠગાઈ કરી હતી. ફરિયાદી આ સાધનો પરત લેવા આવ્યા ત્યારે આરોપી ગિરીશ સોલંકીએ વડોદરાના કલાલીમાં ચાણક્ય આવાસની બાજુમાં આવેલી પોતાની ઓફિસના રૂમમાં તેમને ગોંધી રાખ્યા હતા. આરોપીએ પોતાની કમર પર લટકાવેલ પિસ્તોલ ફરિયાદીની છાતી પર તાકી રૂપિયા 2 લાખની ખંડણીની માંગણી કરી, બે ત્રણ લાફા મારી મારી નાખવાની ધમકી આપી હતી અને તેમની પાસેથી આશરે રૂપિયા 14,000 રોકડા પડાવી લીધા હતા. ક્રાઇમ બ્રાન્ચે આ ગંભીર ગુનાના આરોપીની ધરપકડ કરી લાયસન્સવાળી પિસ્તલ તથા આઠ કારતૂસ અને સેમસંગ કંપનીનો મોબાઈલ ફોન સાથેનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને આરોપીના 2 દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.